નમસ્કાર, મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદમાં બહેરામપુરા વિસ્તારનો આ બનાવ છે, જ્યાં આગળ ગેરકાયદેસર બાંધકામો બચાવવા નવો નુસ્ખો અપનાવવામાં આવ્યો છે. જી હા, ગેરકાયદેસર બાંધકામ બચાવવા માટે એક નવો નુસ્ખો અપનાવવામાં આવ્યો છે. બહેરામપુરા વિસ્તારના પટેલ મેદાન વિસ્તારનો આ બનાવ છે, જ્યાં આગળ ફરી ઊભી કરવામાં આવેલી ગેરકાયદેસર બિલ્ડિંગને લઈને કહી શકાય કે તંત્ર તેમજ પોલીસ વિભાગની ટીમ દ્વારા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તંત્ર અને પોલીસની કામગીરી સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. ગેરકાયદેસર ફ્લેટની સ્કીમના સ્થળે યોજાય છે રાજકીય કાર્યક્રમો તેમજ અન્ય કાર્યક્રમો, ત્યારે વોર્ડ ઇન્સ્પેક્ટર પ્રજ્ઞેશ લિંબાચિયાનું મ્યુનિસિપલ કમિશનર સુધી સેટિંગ હોવાની પણ ચર્ચાએ હાલ જોર પકડ્યું છે. જી હા, અમદાવાદના બહેરામપુરા વિસ્તારના પટેલ મેદાન વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ બચાવવા માટે આ નવો નુસ્ખો અપનાવવામાં આવ્યો હોવાની હાલ માહિતી સામે આવી છે. ત્યારે આગામી સમયમાં આ મામલે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવી રહ્યા છે તે જોવું રહેશે.